નમસ્કાર મિત્રો, તો તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારોએ હાલમાં અત્યંત દુર્લભ સમુદ્રી માછલીને પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. સાત જેટલા માછીમારોએ તેને હાથમાં પકડીને વિડિયો પણ બનાવ્યો હતો. અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલીનું નામ ઓરફિશ છે. તેની લંબાઈ ત્રીસ ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલીઓ કરતા મોટી હોય છે. ઓરફિશ માછલી મોટાભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે. તેનું ધરતી પર જોવા મળવું આફતના સંકેત આપે છે. ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓરફિશ માછલી જોવા મળતા લોકોના દિલની ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવામાં આવી છે. તે જ્યારે દેખાય છે તેના થોડા દિવસોમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેનું સમુદ્રમાંથી બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. બે હજાર દસમાં જાપાનમાં વીસ બાવીસ ઓરફિશ માછલી જોવા મળી હતી.